પ્રધાનમંત્રી અત્યાર સુધીમાં ક્યારે ક્યારે રાષ્ટ્રજોગ સંબોધન કર્યું તેની વાત કરીએ ત્યારે સૌ પ્રથમ પ્રધાનમંત્રી રાષ્ટ્રજોગ સંબોધન આઠ નવેમ્બર બે હજાર સોળે કર્યું હતું. નોટબંધીની જાહેરાત કરી હતી, પાંચસો અને એક હજારના દરની નોટો બંધ કરી હતી અને રાત્રે આઠ વાગે સંબોધન કર્યું હતું. તે આપણને સૌને ખબર છે, કારણ કે એ સમય પણ આપણને ખબર છે. ત્યારબાદ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસે સંબોધન કર્યું હતું. પાકિસ્તાન સામે કાર્યવાહી કરવામાં આવી, બાલાકોટ એર સ્ટ્રાઇકની તેમણે જાહેરાત કરી હતી, ત્યારે તેમણે સંબોધન કર્યું હતું. પ્રધાનમંત્રીએ જે રાષ્ટ્રજોગ સંબોધન ત્યારબાદ ચોવીસ માર્ચ બે હજાર વીસે કર્યું. કોવિડ નાઇન્ટીન એકવીસ દિવસના લોકડાઉનની તેમણે સૌ પ્રથમ જાહેરાત જ્યારે કરી હતી ત્યારે પણ તેમણે રાષ્ટ્રીય સંબોધન કર્યું હતું અને લોકોને આ રીતે સંબોધિત કરીને આની જાહેરાત કરી હતી. ત્યારે ત્યારબાદ પ્રધાનમંત્રીએ ક્યારે રાષ્ટ્રજોગ સંબોધન કર્યું તેની વાત કરીએ તો ચૌદ એપ્રિલ બે હજાર વીસે જ્યારે કોવિડ નાઇન્ટીન લોકડાઉન ઓગણીસ એપ્રિલ સુધી વધાર્યું તેની લોકોને જાહેરાત કરી હતી. ત્રણ એપ્રિલ બે હજાર વીસે કોવિડ નાઇન્ટીન પ્રોત્સાહન પેકેજની પ્રધાનમંત્રીએ જાહેરાત કરી હતી અને રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું. બાર મે બે હજાર વીસે લોકડાઉનમાંથી છૂટછાટની પ્રધાનમંત્રીએ જાહેરાત કરી અને તે બાબતે રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું. તો ત્યારબાદ બાર મે બે હજાર પચીસે ઓપરેશન સિંદૂર પાકિસ્તાન સામે કાર્યવાહીની જાણકારી પ્રધાનમંત્રીએ લોકોને આપી હતી અને તે વખતે રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું. ત્યારે આઠ નવેમ્બર બે હજાર સોળે નોટબંધીની જાહેરાત કરી હતી અને પાંચસો અને એક હજારના દરની નોટો બંધ કરી હતી ત્યારે રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું. અને હવે આજે જ્યારે રાષ્ટ્રજોગ સંબોધન કરવાના છે ત્યારે લોકો માટે ખુશીના સમાચાર લઈને આવવાના છે, કારણ કે આવતીકાલથી જીએસટીના દર ઘટી રહ્યા છે, એટલે કે બે સ્લેબને હટાવી દેવામાં આવ્યા છે.